Bhavnagar શહેરના રૂવાપરી રોડમાં કાદવ કીચડ અને ખાડાઓના કારણે સ્થાનિકોમાં ભારે રોષ છે. અહીં નજીક સ્મશાન આવેલું હોય તો રસ્તો ખરાબ હોવાથી અંતિમ યાત્રામાં મોતનો મલાજો પણ જળવાતો નથી. ભાવનગરમાં ભારતીય જનતા પાર્ટીવાળી મહાનગરપાલિકા બણગા ફૂંકવામાં શિરમોર છે, પરંતુ શહેરમાં વિકાસના નામે મીંડું છે. શાસકો દ્વારા વિકાસની મસમોટી વાતો તો કરવામાં આવી રહી છે, પરંતુ ચોમાસામાં રસ્તા પર ગારાની રબડી સિવાય કશું જ જોવા નથી મળી રહ્યું. અહીં વાત થઈ રહી છે ભાવનગરના રૂવાપરી રોડની. માત્ર ગણ્યા ગાંઠિયા વિસ્તારમાં સારા રોડ બનાવી દેવાથી વિકાસ થઈ જતો નથી. તમારે નાના માણસો જ્યાં રહેતા હોય તેવા શ્રમજીવી અને પછાત વિસ્તારોનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. અહીંયા સ્મશાન આવેલું હોય, નનામી નીકળે ત્યારે ડાઘુઓ પણ કાદવ કિચડથી બચતા નજરે પડે છે.
કેટલા સમયથી અહીંયા અમે રહી છીએ, આવી રીતે ને આવી રીતે ભારતીબેન શિયાળે નિશાળ બનાવી છે, ના કાંઈ કરતા ને બધા નાણાં પૂરી દીધા. ભાઉદાસ આવે છે, ભાઉદાસને અમે કહીને તો ભાઉદાસ એમ કહે છે કે 2 વર્ષ પછી રોડ બને. એક એક કોઈ કાંઈ કરતા જ નથી, બધા પૈસા ખાઈ જાય છે. આમાં જેટલા ચૂંટાયેલા છે ને બધા રૂપિયા જ ખાય છે. હું છે એવું કહી દઉં ને, આપણે ખોટું નહીં બોલો. અમારે અહીંયા મયત નીકળે તો મયત નથી હાલી એકતું, છોકરાની નિશાળું બંધ થઈ ગઈ. અમારે છોકરાનું ભણતર બગડે કે ન બગડે?
રૂવાપરી વિસ્તારના મોટાભાગના રસ્તાઓ પર કાદવ કિચડનું સામ્રાજ્ય છે. સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં પણ મહાપાલિકાના શાસકો કોઈ દી નજર કરવા પણ આવ્યા નથી કે લોકો કેવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. રોડ પરથી ભારે ભરખમ મોટા વાહનો પસાર થતા હોવાથી રસ્તા પર ખાડા પડી ગયા છે. સાથે કાદવ કિચડના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
આ નાખે ને તો આવું ધૂળ વાળું નાખીને વયા જાય છે. એની હિસાબે ગારો થાય, રેપ થાય છે ઉડતી, અને સારું નાખતા નથી, ખાડા બુરાય છે અને હુકાય તા ધૂળ ઉડે ડમરી. રહેવું કેમ અમારે? ચોમાસામાં ઘરમાં પાણી ગરે એવું, આખા ખેડૂવાસનું પાણી અહીંયા આવે. પાણી જવાની, વરસાદી પાણી જવાની ગટર નથી મૂકતા, કાંઈ નહીં.
પણ આમ અમારે કેમ રહેવું? અમારે કાયમ આ જો આ વાહન એટલા હાલે, રોડ સારો હોય જેવો તેવો તો ખટેરા વાળા હક નો લે, ધૂળ કાયમી નો બમ્પ મેકે કે કોઈ વસ્તુ નથી અહીંયા. નિશાળની રિક્ષા છોકરા નો આવે, અહીં ખટેરા ઊંધા પડવાની બીક લાગે. અમારા છોકરા બહાર રમતા હોય, ચોમાસામાં ઠેઠ ઘરમાં પાણી આવે, બહાર ખટેરા હાલે એટલે સીધા મોજા, ક્યાંય પાણી જવાની ઓલી નિકાલ જ નથી અમારે.
શહેરના સત્તાધીશો દ્વારા વિકાસની મોટી મોટી ફૂંકવામાં આવતી ગુલબાંગો વચ્ચે રૂવાપરી વિસ્તારમાં વિકાસ રસ્તા પરના ગારામાં રગદોડાઈ રહ્યો છે, ત્યારે તંત્રએ વહેલામાં વહેલી તકે અહીં રસ્તા રિપેર કરીને લોકોને પાયાની સુવિધા પૂરી પાડવી જોઈએ.
અનેક રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા અહીંનો જે રોડ છે તેના ખાડા છે, કાદવ કીચડ છે તે દૂર કરવામાં આવ્યો નથી. આ વિસ્તારમાં મંદિરો આવેલા છે, ધાર્મિક સ્થળો આવેલા છે, સ્મશાનો આવેલા છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા રોડ સારો નહીં કરવામાં આવતા હવે સ્થાનિક લોકોનો આક્રોશ ક્યાંક ને ક્યાંક બહાર આવી રહ્યો છે. અરવિંદ ભટ્ટી, GSTV.